નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જે નવા ચાર લેબર કોડ લાગુ કરવામાં આવેલા છે ભારતમાં, એના વિશે વાત કરીશું. કોને કયા શ્રમિક ઉપર શું એની અસર થશે એની વાત કરીશું. તો દેશભરમાં નોકરિયાતો અને શ્રમિક જે એમને શું લાભ મળી શકે છે આ ચાર નવા લેબર કોડ વિશે, લેબર કોડના લાગુ થવાથી, એના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો પ્લીઝ જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ આપણી ચેનલને કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે શેર કરજો જેને આ માહિતી પહોંચાડવી જરૂરી હોય. તો વાત કરીશું કે સૌથી પ્રમુખ જે સૌથી મેજર ફેક્ટ છે કે કોના પર એની અસર થયેલી છે. તો ખાસ વાત કરીશું કે કોઈ પણ કંપનીઓએ તેમના કર્મચારીઓને, તેમના વર્કર્સ છે કે એમને શું આપવાનું રહેશે, નિયુક્તિ પત્ર એમને એમના જે કર્મચારી કે જે વર્કર્સ છે એમને આપવાનું રહેશે. પછી ગીગ અને પ્લેટફોર્મ વર્કર્સ છે એમને પીએફ, ઈસીએસ અને ઇન્સ્યોરન્સ જેવા આ ત્રણે ત્રણ લાભ એમને આપવાના રહેશે. તમામ કર્મચારી કે શ્રમિકો છે એમનું લઘુત્તમ વેતન અને સમયસર વેતન કેટલું રહેશે એનો સમય નિર્ધારિત કરવાનો આવશે અને લઘુત્તમ વેતન કેટલું આપવાનું રહેશે એ પણ એમાં જણાવવામાં આવેલું છે. પછી 40 વર્ષથી વધુ વયના જે વર્કર્સ છે એમના માટે દર વર્ષે મફત હેલ્થ ચેકઅપની જે વાત છે એ કંપનીઓએ કરવી પડશે. દર વર્ષે એમનું હેલ્થ ચેકઅપ મફત કરાવવાનું રહેશે. પછી મહિલા વર્કર્સને સમાન કામ માટે સમાન વેતન આપવાની જે જોગવાઈ છે અત્યારના જે નવા જે લેબર કોડ છે એમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. સમાન હકનો જે લાભ છે એ પણ મળશે અને મહિલાઓને રાત્રે કામ કરવાની પણ છૂટ આપવામાં આવશે. આ છે મેજર જે ફેક્ટ છે, જે બદલાવ છે તે આ નવા આપણા જે લેબર કોડ છે એમાં ચેન્જીસ કરવામાં આવેલા છે. તો થોડીક વિસ્તૃતમાં માહિતી મળીશું કે કયા ફિલ્ડમાં કયા કર્મચારીઓને કે વર્કર્સને શું લાભ મળી શકે છે એની વાત કરીશું. હવે પ્લેટફોર્મ વર્કર્સ છે એના માટે શું જોગવાઈ કરવામાં આવેલી છે કે જે પ્લેટફોર્મ વર્કર્સમાંના જે કર્મચારીઓ છે હવે તેમને OSWS codes અને 10 સોશિયલ સિક્યુરિટી કોડ્સ હેઠળ એમનો સમાવેશ કરવામાં આવશે. પછી 5 કે હિટ ટીયર્સ અથવા 100થી વધુ વર્કર્સ કામ કરતા હોય તો લેબર કોડ લાગુ થશે. બરાબર, મીન્સ કે જેમાં 10થી વધારે વર્કર્સ કામ કરતા હોય ત્યાં લેબર કોડ નવો છે એ લાગુ થશે. ડ્રાઇવિંગ, સ્ટિચિંગ અને કોસ્મેટિકનો ઉપયોગ માટે ટ્રેનિંગ ફરજિયાત રહેશે. કોસ્મેટિકનો ઉપયોગ માટે એનો ટ્રેનિંગ ફરજિયાત રહેશે. તમામ વર્કર્સને ફરજિયાત સુરક્ષાના સાધનો, સેફ્ટી જે સાધનો છે એ તમામ વર્કર્સને આપવાનો આવશે. પછી જે કોઈ વર્કર્સ છે, જે કર્મચારીઓ છે, એમના બાળક માટે શિક્ષણની સુવિધા તથા પરિવારના તમામ સભ્યો માટે ઈસીએસઆઈ મેડિકલ સુવિધાનો પણ ઉપયોગ, આ સૌથી ખાસ જરૂરી છે. જે કોઈ કર્મચારી છે કે પછી લેબર છે એમના ફેમિલી માટે અને એમના પોતાના માટે ઈસીઆઈ એ મોસ્ટ ઇમ્પોર્ટન્સ છે. દરેક કંપનીવાળા આ અત્યારે પ્રોવાઈડ કરે છે. સાથે સાથે પીએફ પણ કટઅપ થાય છે.
પીએફ એઝ અ તમે પેન્શન તરીકે પણ યુઝ કરી શકો છો તથા તમારો એક સેવિંગ તમે ગણી શકો છો. હવે વાત કરીશું IT અને આઈટીઈએસ. અહીંયા લખવાનું થોડીક ભૂલ છે મારી. તો દર મહિનાની 7 તારીખે શું છે કે જે આ સેક્ટરમાં કામ કરે છે, બરાબર છે, દર મહિનાની 7 તારીખ સુધીમાં એમનું શું વેતન ફરજિયાત ચૂકવણી કરવાની રહેશે. પછી મહિલાઓને સમાન કામ માટે સમાન વેતનનો હક આપવામાં આવેલો છે તથા તમામ સંસ્થામાં નાઇટ શિફ્ટમાં પણ કામ કરવાની છૂટ આપવામાં આવેલી છે મહિલાઓને. શોષણ, ભેદભાવ તથા પગાર સંબંધી વિવાદોમાં સમયસર સમાધાન મળી શકે એની પણ ખાસ જોગવાઈ કરવામાં આવેલી છે. પછી ફિક્સ ટર્મ કર્મચારીઓને પણ ફરજિયાત નિયુક્તિ પત્ર તથા સામાજિક સુરક્ષાના લાભો આજે નવા લેબર કોડ છે એમાં સમાવેશ કરી દેવામાં આવ્યો છે. ફિક્સ ટર્મ કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ માટે રજા, મેડિકલ તથા જે કોઈ ફિક્સ ટર્મ અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ છે એના માટે શું નવી જોગવાઈ કરવામાં આવેલી છે? તો રજા, મેડિકલ તથા સોશિયલ સિક્યુરિટી સહિતના નિયમો કાયમી કર્મચારીઓ જેવો જ એમનો પણ લાભ મળશે. પછી 5 વર્ષના બદલે એક વર્ષ નોકરી પર ગ્રેજ્યુએટીનો લાભ આપવામાં આવશે. હવેથી જે કોઈ ફિક્સ ટર્મ કે પછી કોન્ટ્રાક્ટ બેઝ પર જે કોઈ કર્મચારીઓ જોબ કરે છે એમના માટેની જે આ લાભ છે. કાયમી કર્મચારીઓ જેટલું જ વેતન આપવામાં આવશે. એમ્પ્લોય દ્વારા કર્મચારીઓના આરોગ્યને લગતી સુવિધાનો પણ લાભ આપવામાં આવશે. પછી ગીગ અને પ્લેટફોર્મ વર્કર્સને શું છે કે એગ્રીગેટર્સ એ 2% સુધી સોશિયલ સિક્યુરિટી ફંડમાં રાખવું પડશે. પછી આધાર લિંક યુએન યુનિવર્સલ નંબરને કારણે વર્કર્સ એક રાજ્યથી બીજા રાજ્યમાં જાય તો પણ કલ્યાણકારી લાભ એમનો મળવાનું રહેશે. આ બધી વસ્તુ સારી છે કે જે કોઈ અત્યારે કોન્ટ્રાક્ટ બેઝ પર કે પછી ફિક્સ ટર્મમાં જે કોઈ કર્મચારીઓ જોબ કરે છે એમના માટે બહુ સારું રહેશે. મહિલા કર્મચારીઓ માટે ખાણ અને ભારે મશીનો સહિત તમામ ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓને રાત્રિના સમયે કામ કરવાની છૂટ. મહિલાઓની સુરક્ષા તથા એમની મંજૂરી જરૂરી છે જ્યારે રાત્રિ દરમિયાન એ લોકો કામ કરી શકે ત્યારે. કંપનીની ફરિયાદ નિવારણ સમિતિમાં ફરજિયાત મહિલાઓનું શું હોવું જોઈએ? પ્રતિનિધિત્વ હોવું જરૂરી છે. સમાન કામ અને સમાન વેતનનો હક પણ મહિલાઓના આ નવા લેબર કોડમાં આપવામાં આવેલો છે. એમએસએમઈ વર્કર્સ માટે વાત કરીશું તો લઘુત્તમ તથા સમયસર વેતનનો લાભ એમએસએમઈ વર્કર્સ માટે જે આ છે, લઘુત્તમ તથા સમયસર એમનું વેતન થઈ જાય. પછી સોશિયલ સિક્યુરિટી કોડ 2020 કાયદા હેઠળ આનો સમાવેશ કરવામાં આવેલો છે. કેન્ટીન, પીવાનું પાણી તથા વિશ્રામ સ્થળની સુવિધા પણ એમને આપવામાં આવશે. કામ કરવાના કલાકો નક્કી રહેશે. ઓવરટાઈમ થાય તો એનું વેતન બમણું વેતન આપવામાં આવશે. બીડી સિગાર વર્કર્સ માટે જોઈશું તો દિવસે મહત્તમ 2થી 12 કલાક 2, 8થી 12ની જગ્યાએ સહમતમાં મહત્તમ 48 કલાક કામ કરાવી શકાશે. ઓવરટાઈમ પર બમણું વેતન મળશે. વર્ષમાં 30 દિવસ કામ કરવું હોય તો બોનસ અધિકાર એમને મળવાનો પાત્ર રહેશે. ઓડિયો વિઝ્યુઅલ અને ડિજિટલ મીડિયા વર્કર્સનું જોઈશું તો પ્રિન્ટિંગ અને ઓડિયો વિઝ્યુઅલ વર્કર્સ, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો, ડિઝાઇનિંગ આર્ટિસ્ટ, કોન્ટેન્ટ આર્ટિસ્ટને ફરજિયાત આનો લાભ મળશે. લઘુત્તમ વેતન પદ દર્શાવતી નિયુક્તિ પત્ર ફરજિયાત એમને આપવામાં આવશે. સમયસર વેતન તથા ઓવરટાઈમ કરવાના બદલ એમનો પણ ડબલ વેતનનો હક મળેલો છે. ઓકે, આ બધી વસ્તુ નવા જે લેબર કોડ છે એમાં આખું ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે ટેક્સટાઇલ વર્કર્સની વાત કરીશું તો તમામ પ્રવાસી શ્રમિકોને પણ સમાન વેતન તથા સમાન લાભો મળવા પાત્ર રહેશે. બાકીના લેણાના સમાધાન માટે છેલ્લા 3 વર્ષના દાવા કરી શકાશે. ઓવરટાઈમ કામ માટે કામદારને બમણા વેતનની આમાં ખાસ કરેલું છે કે જો તમે ઓવરટાઈમ કરશો તો તમને એનું બમણું વેતન મળવા યોગ્ય રહેશે. પછી ડોક વર્કમાં જે ડોકયાર્ડ છે, જે શિપ એમાં છે, એમાં કામ કરતા કામદારો માટે જોઈશું તો ડોક પર કામ કરતા તમામ કર્મચારીઓને સત્તાવાર માન્યતા તથા કાયદાકીય શું અને સુરક્ષા પ્રોવાઈડ કરવામાં આવશે. નિયુક્તિપત્ર, સામાજિક સુરક્ષા લાભોની ખાતરી, કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોય તો પણ પીએફ, પેન્શન અને ઇન્સ્યોરન્સના લાભ એમને મળવાપાત્ર રહેશે અને સાથે સાથે દર વર્ષે મફત હેલ્થ ચેકઅપનો પણ એમને લાભ મળી રહેશે. એક્સપોર્ટ સેક્ટરમાં કામ કરતા વર્કર્સ માટે ફિક્સ ટર્મ કર્મચારીઓને પણ પીએફ, ગ્રેજ્યુટી અને અન્ય સામાજિક સુરક્ષાનો લાભો એમને આપવામાં આવશે. દરેક કામદારોને એક વર્ષમાં 180 દિવસ કામ કર્યા પછી વાર્ષિક રજાનો લેવાનો પણ વિકલ્પ આપવામાં આવશે. આ છે નવા લેબર કોડમાં અમુક બાબતો ખાસ જે તમામ મિત્રોને ધ્યાને રાખવાની રહેશે. હવે ખાણમાં કામ કરતા શ્રમિકો માટે દિવસે મહત્તમ 8થી 12 જગ્યાએ સમૂહમાં મહત્તમ 48 કલાક એમને કામ કરાવી શકાશે. બરાબર. તમામ વર્કર્સની સુરક્ષાનું ધ્યાન રાખવું ફરજિયાત. દર વર્ષે મફત હેલ્થ ચેકઅપ દરેક કંપની વાળાએ કરાવવાનું રહેશે. હવે વાત કરીશું જોખમી ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા કર્મચારીઓ માટે કે દર વખતે મફત હેલ્થ ચેકઅપ દરેક ઇન્ડસ્ટ્રી વાળાએ મફત હેલ્થ ચેકઅપ દરેક કરાવવાનું રહેશે અને હેલ્થ કાર્ડ પણ એમને આપવાનું રહેશે. કામદારોની સલામતી માટે સરકાર રાષ્ટ્રીય ધારાધોરણો તૈયાર કરશે. ખાણ, ભારે મશીનરી સહિત તમામ ક્ષેત્રોમાં મહિલાઓ કામ કરી શકશે. સ્થળ પર સલામતીની દેખરેખ માટે ફરજિયાત ધોરણે એક સમિતિનું શું કરવામાં આવશે? નિમણૂક કરવામાં આવશે. આટલી બાબતો તમારે ધ્યાને લેવાની રહેશે. તો આ હતી નવા લેબર કોડ વિશેની બાબતો. જો તમને માહિતી ગમી તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.